અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે આજે જળયાત્રા બાદ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારામાં ખાસ કાલી રોટી ધોળી દાળનો પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. અમદાવાદના જગન્નાથ મંદિરમાં આજે ભક્તિમય માહોલ છે. રથયાત્રા પહેલા જ આજે જગન્નાથ મંદિરમાં ધામધૂમથી જળયાત્રાની શોભાયાત્રા નીકળી હતી. તો જળયાત્રા નિમિત્તે મંદિરમાં આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભંડારામાં ભક્તોને વિશેષ પ્રસાદ આપવામાં આવે છે. ભંડારામાં કાલી રોટી ધોળી દાળના પ્રસાદ ભક્તો સહિત સંતો અને મહંતો લાભો લેતા હોય છે. તો અષાઢી બીજના રોજ દેશભરમાં ભગવાન વિષ્ણુને સમર્પિત રથયાત્રાની ધામધૂમથી ઉજવણી થતી હોય છે. અમદાવાદના જગન્નાથ મંદિરમાં પણ રથયાત્રાની ઉજવણીને લઈ અને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દર વર્ષે રથયાત્રાના 15 દિવસ પહેલા જળયાત્રાની શોભાયાત્રા નીકળે છે. તો જગન્નાથ મંદિરમાં રથયાત્રામાં વર્ષોથી ભક્તોને માલપુઆ, ગાંઠિયા અને બુંદીની પ્રસાદી આપવામાં આવે છે. સાથે જ જળયાત્રા નિમિત્તે કરાતા ભંડારામાં પણ માલપુઆ, કાળી રોટી અને ધોળી દાળની પ્રસાદી બને છે. આજે અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં જગન્નાથ મંદિર વર્ષોથી માલપુઆ, ગાંઠિયા અને બુંદીની પ્રસાદી આપતું આવ્યું છે. આ સાથે જ માલપુઆ, કાલી રોટી અને ધોળી દાળની પ્રસાદી બને છે, કારણ કે ભંડારામાં આ ખાસ પ્રસાદ આપવામાં આવે છે. રથયાત્રાની ઉજવણીમાં દૂર દૂરથી સંતો મહંતો ભાગ લેવા આવે છે. સાધુ સંતો લાંબા સમય સુધી પરિભ્રમણ કર્યા બાદ મંદિરે પહોંચતા હોય છે અને સમયમાં તેઓ રસાસ્વાદ વિનાનું ભોજન કરતા હોય છે. તો આ પ્રસાદીનો ઉદ્દેશ્ય દૂર દૂરથી દર્શન કરવા આવતા ભક્તો અને ગરીબોને સાત્વિક ભોજન મળી રહે તે છે. આ ઉપરાંત મંદિરમાં આવતા ભક્તો ભૂખ્યા ન જાય તેવા હેતુથી મહંત દ્વારા કાલી રોટી ધોળી દાળના પ્રસાદ આપવાની શરૂઆત કરાઈ હતી. આ પરંપરા આજે પણ ચાલુ છે. અહીં જણાવી દઈએ કે ભગવાન જગન્નાથને માલપુઆ અતિ પ્રિય છે, એટલે કે રથયાત્રામાં ભાગ લેનાર ભક્તો અને સંતો મહંતોને ભંડારામાં અતિપ્રિય માલપુવાનો પ્રસાદ આપવામાં આવતો હોય છે. કાલી રોટી ધોળી દાળના પ્રસાદમાં કાલી રોટી એટલે કે માલપુઆ અને ધોળી દાળ એટલે કે દૂધ પાકનો પ્રસાદ ભક્તોને પીરસવામાં આવે છે.